જો આજે બધી સેકન્ડ સાડી આવી છે ને 350 વાળી, એ બધી સેકન્ડ આ છે. આ ફ્રેશ સાડી આવે 900, 950 એમ. આ સેકન્ડમાં છે એટલે 350. મલ કોટન એ આજ આવી છે. જો આ મલ કોટન છે. મલ કોટનમાં થોડા ઘણા પીસ છે, બહુ નથી આવ્યા. આ મલ કોટન છે, સરસ. આ પાછી જલપરી છે. આ મોટી ઉંમરના પહેરાય એ ટાઈપની છે. અજરકની પ્રિન્ટ બધી બહુ સરસ આવી છે આજે, બધી નવી નવી છે. કરવું પડશે. જો આ મલ કોટન છે. મલ કોટનમાં આ સારી છે, પણ છે થોડી. જે જોઈને એ 9.5 આવી જજો. આ સરસ છે. જો આ સાડી 900ની મારી પાસે ફ્રેશ પડી જ છે. નીચે ગયો ને એનો બીજો કલર છે આ. આ મલ કોટન છે, એમાંય અજરકની પ્રિન્ટ આવી છે. પલ્લુ અજરકનો અને બોર્ડર છે. જો આ બહુ સરસ છે. આ ડિઝાઇન છે. આ મલ કોટન છે. પછી અજરકની ડિઝાઇન એક બહુ સારી આવી છે બધી. આ અજરકની ડિઝાઇન છે. ન બતાવો.
ખોલો શું કામ એમાં?
જો આ અજરકની છે. બધી તમને છે ને ફટાફટ બતાવી દઉં, વીડિયો બહુ મોટો થઈ જાય ને પછી બરાબર ચાલતો નથી. જો એક આ ડિઝાઇન સરસ આવી છે, નવી છે ડિઝાઇન. આ અજરકમાં છે. કાપડ બધા નવા નવા, જો આ ફેન્સી કાપડ છે. આ અજરકમાં છે. આ સરસ છે ડિઝાઇન. આખું આ બાજુ દે. જો આ બધી ડિઝાઇનો છે ને મોટી ઉંમરના પહેરાય ને એ ટાઈપની બધી ઝીણી ડિઝાઇન છે. બ્લાઉઝ હશે તો 350, બ્લાઉઝ નહીં હોય તો એ પછી 300 કરી આપીશ. બધા કલર બહુ જ સરસ છે, બધા મસ્ત મસ્ત છે.
લીંબુ પીળો નવો કલર આવ્યો. જો, બધી ડિઝાઇનો સરસ છે. જો, આ રબડીની સાડી છે, 850ની આવે છે, ફ્રેશ. આ રબડી છે, કાંઈ રબડી છે. એક આ લેરિયા મસ્ત આવ્યા છે. બધી સરસ સરસ ડિઝાઇનો છે. પછી જો, એક આ પ્રતીક્ષાની સરસ છે. આ બધી પ્રતીક્ષાની છે સાડીઓ. પ્રતીક્ષાનું કાપડ બહુ મસ્ત આવે. સાડી સેકન્ડ આવે પણ કાપડ સરસ આવે. જો, આ પ્રતીક્ષાનું છે. આ ડિઝાઇન છે પ્રતીક્ષાની, મસ્ત છે. આ પ્રતીક્ષાની છે. પ્રતીક્ષાની સાડી કાં સેકન્ડ હોય, કાં થોડીક ટૂંકી હોય, પણ છે સરસ બધી. આ બધી પ્રતીક્ષાની છે. જેમ જોતી હોય એ આવી જજો. 2-3 દિવસે આજ પાર્સલ આવ્યું છે. જે લેવાની હોય લઈ લેજો. પાર્સલ હમણાં કંઈ નક્કી નહીં, બહુ ધીરે ધીરે ક્યારેક ક્યારેક આવે છે. આટલી પ્રતીક્ષાની છે. પછી જલપરી આવી છે. જો, આ જલપરી આવી છે. જલપરી જેમ લેવાની હોય આવી જજો, 350 મળશે, ફિક્સ ભાવ છે. પછી કાંઈ કૂણા કાપડમાં આવી છે મસ્ત. દરબારી. હવે છે ને, આ દરબારી છે સાડીઓ, બહુ સરસ છે. આ 250ની સાડી છે, પણ કાપડ એટલે કાપડ છે, બહુ મસ્ત કાપડ છે. ફાઇનલ 250 જ ભાવ છે. ડિઝાઇન, કાપડ, બોર્ડર બહુ મસ્ત છે બધી. સેકન્ડ આવે પણ ફિક્સ ભાવ છે 250. બધામાં લગભગ બ્લાઉઝ છે. આજે બધી બ્લાઉઝવાળી જ છે. આ બાંધણીઓ બહુ સરસ છે બધી, પણ ઘણી બધી આવી છે. જેમ જોઈએ આવજો તમે તાર, બધા લગભગ મળી જશે બાંધણી. આ સરસ છે. લો, આટલી આવી છે. હજી હજી છે, હજી હજી એક આખું પાર્સલ પડ્યું રહેશે પાછળ.
મસ્ત છે આ સાડી રીતે. જો આ બ્રાસો છે, 900 રૂપિયાનો આવે છે ફ્રેશ. એનો આ બીજો કલર છે બ્રાસાનો. એક આ ત્રીજો કલર છે. બાકી બધી ઝીણી ઝીણી ડિઝાઇનની મસ્ત સાડીઓ છે બધી, જોઈ લો. બધા કલર રેન્જ સરસ છે. અત્યારે કલર સરસ સરસ આવે છે બધા. લો, જેને જોઈએ આવી જજો 9.5.